વાઘોડિયા જરોદ પોલીસે HPCL કંપનીના કેપ્સ્યુલ ટેન્કરમાંથી કોમર્શિયલ ગેસના બોટલોમાં કરવામાં આવતા ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ભરૂચ જિલ્લાના દહેજ ખાતે HPCL કંપનીના લોડિંગ પોઈન્ટ ખાતેથી કેપ્સ્યુલ ટેન્કર ગાડીમાં ગેસ ભરીને ઇન્દોરમાં HPCLમાં ખાલી કરવા માટે રવાના થતી કેપ્સ્યુલ ટેન્કર ગાડીના ડ્રાઈવર દ્વારા વડોદરા હાલોલ હાઈવે પર જરોદ પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલ ભાણિયારા ગામે સ્મશાનની ખુલ્લી જગ્યામાં કેપ્સ્યુલ ટેન્કર ગાડીમાંથી ગેરકાયદેસર કોમર્શિયલ ગેસના બોટલો રિફિલિંગ કરવાના ચાલતા કૌભાંડનો જરોદ પોલીસે પર્દાફાશ કરી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા ચાર ઇસમોને રંગે હાથે ઝડપી રૂપિયા 5.78 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, LED TV લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર LED TV free. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.